નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી ચેનલ ટેક સ્કૂલ ગુજરાતીમાં. આજના વિડીયોમાં આપણે iQOO Z9 Lite 5G phone વિશેની માહિતી મેળવીશું. તો મિત્રો, આ ફોનમાં તમને 6.56 ઇંચની ડિસ્પ્લે મળી રહી છે અને સાથે સાથે 90 હર્ટ્ઝનો રિફ્રેશ રેટ મળી રહ્યો છે. વાત કરવામાં આવે આ ફોનમાં પ્રોસેસરની, તો આ ફોનમાં તમને મીડિયાટેકનું ડાયમેન્સિટી 6300 5G processor મળી રહ્યું છે. સાથે સાથે વાત કરીએ આ ફોનમાં ઓપરેટિંગ સિસ્ટમની, તો તમને ફનટચની operating system 14, Android base 14 operating system મળી રહી છે. વાત કરવામાં આવે ફોનમાં battery ની, તો આ ફોનમાં તમને 5000 એમએએચની battery મળી રહી છે. વાત કરવામાં આવે આ ફોનમાં કેમેરાની, તો આ ફોનમાં તમને 50 મેગાપિક્સલ અને 2 મેગાપિક્સલનો બેક કેમેરો મળી રહ્યો છે. સાથે સાથે 8 મેગાપિક્સલનો ફ્રન્ટ કેમેરો મળી રહ્યો છે. બેક કેમેરામાં તમે 4K video recording કરી શકો છો. વાત કરવામાં આવે આ ફોનમાં કલરની, તો આ ફોન બે કલરમાં અવેલેબલ છે, મોચા બ્રાઉન અને એક્વા ફ્લો. આ બંને કલર બહુ મસ્ત છે. સાથે સાથે વાત કરવામાં આવે આ ફોનમાં સ્ટોરેજની, તો આ ફોન તમને 4 જીબી 128 જીબી અને 6 જીબી 128 જીબી એમ બે વેરિયન્ટમાં અવેલેબલ છે. વાત કરીએ આ ફોનની પ્રાઇસની, તો આ ફોન તમને 4 જીબી 128 જીબી 10,498 અને 6 જીબી 128 જીબી 11,498માં મળી રહ્યો છે. આ ફોનને તમે ફ્લિપકાર્ટ અથવા એમેઝોન ઉપરથી ખરીદી શકો છો. અને મિત્રો, સાથે સાથે આ વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં તેની લિંક પણ આપેલી છે. જો તમે ખરીદવા ઈચ્છતા હો તો તેના ઉપરથી પણ ખરીદી શકો છો. આજના વિડીયોમાં બસ આટલું જ. જો તમે આવા બીજી કઈ ટાઈપના વિડીયો જોવા માંગો છો તે કમેન્ટ કરીને જરૂર જણાવો અને આજનો આ વિડીયો તમને કેવો લાગ્યો એ પણ કમેન્ટ કરીને જરૂર જણાવો. તો મિત્રો, આ બજેટમાં આ ફોન સારો છે, કેમ કે તમને 50 મેગાપિક્સલ અને 2 મેગાપિક્સલના બેક કેમેરા મળી રહ્યા છે. સાથે સાથે આ બજેટમાં બીજા પણ સારા એવા ફોન આવી રહ્યા છે, જેના વિડીયો મેં મારી ચેનલ પર મૂક્યા છે, જે તમે જઈને જોઈ શકો છો. અને મિત્રો, iQOO Z9 Lite 5G એ વિવોની સબ બ્રાન્ડ જ છે, એટલે કે જો તમે વિવોનો ફોન ખરીદવા માંગતા હો તો પણ તમે આ ફોન ખરીદી શકો છો. તો મળીએ આવા બીજા નેક્સ્ટ વિડીયોમાં. ધન્યવાદ.